નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના ચાંદીના લાઈવ ભાવમાં. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મધ્યમ વર્ગને હાકસારો. જી હા મિત્રો, વાત કરીએ સોનું તો સોનું તો સસ્તું થયું છે, પરંતુ ચાંદીની કિંમતોમાં આગામી દિવસોમાં તેજી જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થઈને મધ્યમ વર્ગને હાશકારો થતો જોવા મળી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જરૂરથી આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી તમને વિડીયો દ્વારા મળતી રહે. જેની સાથે વાત કરીએ તો જો મિત્રો તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે. જ્યારે મિત્રો સોનાની કિંમતોની વાત કરીએ તો સોનું ઘટતું જોવા મળી રહ્યું છે, જ્યારે ચાંદીની કિંમતોમાં તેજીની આગેકૂચ જોવા મળી રહી છે. તો અત્યારે લોકો સતત સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો હવે દેશના અલગ અલગ શહેરોમાં સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર થતા હોય છે. તો હવે સોનું જે છે એ કયા કારણોથી આગામી દિવસોમાં ઘટાડામાં જશે જેની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીએ તેની પહેલા સૌપ્રથમ તો આજના તાજા ભાવની પણ માહિતી મેળવી લઈએ કે આજે ગુજરાતના અનેક શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના તાજા ભાવ અને આજે એક તોલા સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં શું ભાવે જોવા મળી રહી છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર નવસો ને છપ્પનમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ઓગણીસ હજાર પાંચસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ પંચાણું હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું ઘટ્યું, જ્યારે ત્યારબાદ ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો જેની અંદર પણ ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત તેર હજાર ને તેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રીસ હજાર ચારસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ તેર લાખ ચાર હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જે સતત ઘટી રહ્યા છે, પરંતુ ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ એકસો ને અઠ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર આઠસો ને નેવ્યાસીમાં, જ્યારે સો ગ્રામ અઢાર હજાર આઠસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ અઠ્યાસી હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો સોના ચાંદીની કિંમતોમાં ભારે વધઘટ બાદ હાલ વાત કરીએ તો મિત્રો, સોનું આગામી દિવસોમાં સસ્તું થશે, પરંતુ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને સોનાના દાગીનાની માહિતી મેળવી લઈએ તો જો મિત્રો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે અને રોકાણ માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાના દાગીના માર્કેટમાં સસ્તા મળી રહ્યા છે, ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર છવ્વીસમાં સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી સંપૂર્ણપણે સંભાવનાઓ જોવા મળી રહી છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ વધતી જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરી લઈએ તો મિત્રો, અત્યારે ખાસ કરીને જે લોકો સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે એ લોકો પોતાના વળતર માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે. જેની સાથે લગ્નગાળાના સિઝનની વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની સિઝન આવતાની સાથે લોકો પણ અત્યારે સોનું ખરીદી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી પણ જોવા મળી રહી છે. અને જ્યારે સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. તો હવે એમ કહી શકાય કે મિત્રો, સોનું ખૂબ જ વધી રહ્યું હતું અને સોનાની કિંમતો જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો, ત્યારબાદ ચાંદીની કિંમતોમાં તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જ્યારે આજે માર્કેટમાં એમસીએક્સ બજાર અનુસાર સોનું ઘટી રહ્યું છે અને ખાસ કરીને મિત્રો, સોનાની કિંમતોને અસર કરતા મુખ્ય પરિબળોની ચર્ચા કરી લઈએ તો સોનાનો ભાવ જે છે એ ખાસ કરીને વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જ્યારે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે અને સોનું જે છે એ માર્કેટમાં મોંઘું અને સસ્તું થતું પણ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજી મંદીનો માહોલ જોવા મળે. ત્યારબાદ વાત કરીએ તો વૈશ્વિક લેવલે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે. દાખલા તરીકે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, જેના કારણે સૌથી વધારે સોનાની કિંમતોને ઝડપથી અસર થતી હોય છે અને સોનું માર્કેટમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું પણ જોવા મળતું હોય છે. તો એમ કહી શકાય કે મિત્રો, કિંમતી ધાતુઓ સતત હાલ અત્યારે ગગડી રહી છે ત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ માર્કેટના લાઈવ ભાવની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, સૌથી વધારે લોકો જે છે એ બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, ચોવીસ કેરેટ સોનાની પણ માહિતી મેળવી લઈએ તો ચોવીસ કેરેટ સોનાની શુદ્ધ માનવામાં આવે છે અને જેની સૌથી વધારે ખરીદી રોકાણકારો કરતા હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ પણ ડિજિટલ ગોલ્ડની ખરીદી કરવા લાગ્યા છે, જેના કારણે ચોવીસ કેરેટ સોનાની ડિમાન્ડ પણ ઘટતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે મિત્રો, સોના ચાંદી સતત તૂટી રહ્યા છે. અને માર્કેટની વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસ વર્ષ દરમિયાન ભારતીયો માટે સોનું ખરીદવું એ મુશ્કેલ બની શકે છે, કારણ કે હાલ અત્યારે જો સોનાની માંગમાં સતત તેજીનો માહોલ જોવા મળે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનું જે છે એ બે હજાર છવ્વીસ દરમિયાન ભયંકર મોંઘું થતું પણ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા સૌથી વધારે લોકો સોનાના દાગીના બનાવતા હોય છે. જ્યારે લોકો હજુ પણ સવાલ કરી રહ્યા છે કે સોનાની કિંમતોમાં ઘટાડો થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈશું. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આર્થિક સંકેતો સામે આવી રહ્યા છે અને બે હજાર છવ્વીસમાં સોના ચાંદીની કિંમતો જે છે એ જે તમામ રેકોર્ડ તોડે તેવી પણ આગાહી સામે આવી રહી છે. જે આ મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવથી શરૂઆત કરી લઈએ તો ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી શકે છે, કારણ કે ચાંદીની માંગ જે છે એ ઔદ્યોગિક લેવલે ખૂબ જ વધી રહી છે અને વર્તમાન સમયમાં સોનાના ભાવે જે રીતે આસમાની ઊંચાઈ સર કરી છે તેમણે રોકાણકારો પણ સામાન્ય જનતા બંને અત્યારે અચંબિત કરી દીધા છે કે બજારમાં ચાલી રહેલી આ ઐતિહાસિક તેજી વચ્ચે બે હજાર છવ્વીસને લઈને કરવામાં આવેલી કેટલીક આગાહીઓ નવીનતમ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે મોટા જાણકારો જણાવી રહ્યા છે કે માર્કેટના વર્તમાન સંકેતો એ જ દિશામાં ઈશારો કરી રહ્યા છે કે જો આ તમામ અંદાજો સાચા પડશે તો આવનારા વર્ષોમાં સોનાના ભાવમાં પચીસ ટકાથી લઈને ત્રીસ ટકા સુધીની તેજી સામાન્ય રીતે જોવા મળી શકે છે. તો મિત્રો, જો આવી જ રીતે સોનાની કિંમતોમાં તેજીનો દોર જોવા મળ્યો તો સોનું ભયંકર મોંઘું થઈ શકે છે. ત્યારબાદ વાત કરી લઈએ તો મિત્રો, ભારતીય બજારમાં વર્તમાન સ્થિતિ પર નજર કરી લઈએ તો સોનાના ભાવે તમામ રેકોર્ડ તોડી દીધા છે. અને હવે મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો આ બે હજાર પચીસની સાલ દરમિયાન રોકાણકારોને જે છે એ સોનાની કિંમતોમાં ચાલીસ ટકાથી લઈને પિસ્તાલીસ ટકા સુધીનું પ્રોફિટ મળ્યું છે. ત્યારબાદ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના રોકાણકારોને સિત્તેર ટકાથી પણ વધુનું વળતર મળી રહ્યું છે, જેના કારણે લોકો હજુ પણ આગામી દિવસોમાં શેર માર્કેટ અને નિફ્ટીના પણ રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં જતા જોવા મળી રહ્યા છે. તો એમ કહી શકાય કે જો આવી જ રીતે સોનાની માંગમાં વધારો જોવા મળે તો આ સૌથી કિંમતી ધાતુ સોનું આગામી દિવસોમાં ભારે મોંઘું થતું જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જેની સાથે વાત કરી લઈએ સોનાના દાગીનાની, તો મિત્રો, જ્યારે સોનાની માર્કેટમાં વધઘટ થતી હોય છે ત્યારે સોનાની કિંમતોમાં અસર થતી જોવા મળતી હોય છે, કારણ કે વૈશ્વિક લેવલે સમસ્યા થશે તો સોનાની કિંમતોમાં ઉછાળો પણ જોવા મળતો હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.